મિત્રો, હલાસનના વેરિએશન કરવાથી થાઇરોઇડ અને વેરીકોસ વેઇનમાં ખૂબ જ ફાયદો મળે છે. તો આજે આપણે શ્વાસ અને શરીરના જોડાણ સાથે પ્રોપર રીતે કેવી રીતે હલાસનના વેરિએશન કરવા એ જોઈશું. તો એના માટે આપણે સૌપ્રથમ પીઠના બળે આ રીતે સૂઈ જવું. ત્યારબાદ બંને પગના પંજાના અંગૂઠા અને એડીથી સાથે રાખવા, બંને હાથ નિતંબની બાજુમાં રાખવા. ત્યારબાદ શ્વાસ ભરતા ભરતા જમણા પગને ઢીંચણથી વાળ્યા વગર ઉપર આકાશ તરફ ઉઠાવવો. ડાબો પગ જમીન સાથે જોડાયેલો રહેવો જોઈએ, ઢીંચણથી વળવો ના જોઈએ. આ આસનની અંતિમ સ્થિતિ છે. રોકાવાય એટલું રોકાઈ શ્વાસ છોડતા છોડતા ધીરે ધીરે જમણા પગને ઢીંચણથી વાળ્યા વગર સીધો રાખતા રાખતા નીચે લાવો. હવે એ જ રીતે ડાબા પગને શ્વાસ ભરતા ભરતા ધીરે ધીરે કાચબો ચાલે એ રીતે ધીરે ગતિથી ઉપર લઈ જવાનો છે આકાશ તરફ. નાઇન્ટી ડિગ્રી બનવું જોઈએ આપણે આ રીતે આપણું શરીર અને પગ. શ્વાસ છોડતા છોડતા હવે ધીરે ધીરે નીચે લાવવાનો છે. આ અર્ધ હલાસન પાર્ટ વન થયું. હવે જોઈશું અર્ધ હલાસન પાર્ટ ટુ. તો એમાં બંને પગને સાથે શ્વાસ ભરતા ભરતા ઢીંચણથી વાળ્યા વગર આ રીતે આકાશ તરફ લઈ જવાના છે. ધ્યાન એ રાખવાનું છે કે બંને પગના અંગૂઠા અને પંજા સાથે રહેવા જોઈએ. આ અંતિમ સ્થિતિમાં શરીરની કેપેસિટી હોય એટલું રોકાઈ અને શ્વાસ છોડતા છોડતા ધીરે ધીરે બંને પગને ઢીંચણથી વાળ્યા વગર નીચે લાવવાના છે. હવે જોઈશું પૂર્ણ હલાસન. તો હવે બંને પગને પહેલાંની જેમ જ નાઇન્ટી ડિગ્રી સુધી લાવી એનાથી પણ આગળ આ રીતે માથાની પણ આગળ લઈ જવાના છે. પછી બંને પગના પંજાને આ રીતે નીચે ઢળતા કરી દેવાના. બંને હાથને આ રીતે મસ્તકની ઉપર બંને આંગળીઓ લોક કરીને મૂકવાના અને પગ જ્યાં સુધી આગળ જાય ત્યાં સુધી જવા દેવા. આ હલાસનની અંતિમ સ્થિતિ છે. આમાં આપણા શરીરનો આકાર હળ જેવો થયો હોવાથી તેને હલાસન કહેવાય છે. શરીરની કેપેસિટી અનુસાર રોકાઈ પાછું મૂળ સ્થિતિમાં જવાનું છે. હાથને આ રીતના પાછળ ટેકો આપવાનો છે પીઠ ઉપર. પગને બંને ચાલતા હોય એ રીતના માથાની જોડે લાવવાના પહેલાં, પછી ધીરે ધીરે આ રીતે પગને ઉપર ઉઠાવવાના શ્વાસ ભરતા ભરતા અને શ્વાસ છોડતા છોડતા ધીરે ધીરે કાચબો ચાલે એ ગતિથી નીચે લાવવાના છે, ઢીંચણથી વાળ્યા વગર. હવે બંને પગને એકબીજાથી દોઢ બે ફૂટ દૂર રાખવા, બંને હાથને શરીરથી દૂર રાખવા, મસ્તકને એક બાજુ ઢાળીને શવાસન કરીશું. પીઠ ઉપર સુવાના આસન કરતાં કરતાં જ્યારે શરીરને થાક જેવું લાગે ત્યારે આ રીતે શવાસન કરીને આપણે રિલેક્સ થઈશું. મિત્રો, આસન કરતાં એ વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે આસન કરીએ ત્યારે આપણું ધ્યાન આપણા શરીરમાં કયા સ્નાયુઓ ખેંચાય છે એ તરફ જ હોવું જોઈએ. બીજું, જેને ઓપરેશન કરાયું હોય કે કોઈ શરીરમાં તકલીફ હોય તો એમણે ડૉક્ટરની સલાહ પછી જ આસનો કરવા અને પોતાની ક્ષમતાને ધ્યાનમાં રાખીને જ આસનો કરવા. તો મળીએ નવા વિડીયોમાં નવા આસનો સાથે.
આસન ગમ્યા હોય તો વિડીયોને લાઈક, મિત્રોને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. નમસ્કાર.